હલો મિત્રો, મિત્રો આ એક વેલો આવે છે, આવો વેલો હોય એનો, એમાં આવી રીતના થાય છે. જો આ અહીંયા આવા થાય આમાં, અને આ એનો વેલો છે. પછી એ પાકી જાય એટલે આવા થાય છે. જો અંદરથી આ નીકળે છે આવા. તો આને શું કહેવાય? આ ચણોઠી તો નથી, ચણોઠી છે ના, ચણોઠી તો બીજી આવે છે. તો આને શું કહેવાતું હશે? તમે અમારે ત્યાં શું કે મને ખબર નથી, પણ તમારે શું કે? જો આ એનો વેલો છે. હા મિત્રો, કોઈ ખબર હોય તો આનું નામ મને કહેજો, તો મને પણ ખબર પડે. આ પાકે એટલે આવો થોડું ટપકું ને કાળા હોય છે અડદના દાણા જેવા, પણ આ એકદમ ગોળ મોતી જેવા હોય છે. જોઈ લો, જાણે મોતી જોઈ લો એવા છે. પણ ચણોઠી તો મોટી આવે છે અને લીલા હોય તો આ લીલા, આ દોડવા પાક્યા નથી. જો આ પાક છે એટલે આવા થઈ જશે. આમાંથી જો નીકળ્યા ને, જો હું કાઢું આમાંથી જોઈએ, જો આ નીકળ્યા. આનું નામ મને કહેજો મિત્રો.